કાશ્મીરના પહેલગામ ખાતે કરવામાં આવેલા આતંકી હુમલાનો વળતો જવાબ ભારત દ્વારા ઓપરેશન સિંદૂરના મારફતે આપવામાં આવ્યો હતો. ત્યારબાદ ભારતના અનેક શહેરો ઉપર પાકિસ્તાન દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે હાલની સ્થિતિમાં ભારત પાકિસ્તાન બોર્ડર પર યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે. ઇમરજન્સી જેવી હાલતમાં આરોગ્ય સેવા અલર્ટ મોડ પર રાખવા માટે તંત્ર એક્શનમાં જોવા મળી રહ્યું છે. ત્યારે વડોદરા મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ સયાજી હોસ્પિટલનું તંત્ર સજ્જ બન્યું છે. કોઈ વિકટ પરિસ્થિતિ ઊભી થાય તે માટેના અગમચેતીના ભાગરૂપે તમામ તૈયારીઓ સયાજી હોસ્પિટલમાં કરવામાં આવી રહી છે. હોસ્પિટલમાં ઓક્સિજન કોન્સન્ટ્રેટર, બેડ, પૂરતા પ્રમાણમાં દવાઓનો સ્ટોક સહિતની તમામ વ્યવસ્થાઓ હોસ્પિટલ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે.
યુદ્ધના માહોલ વચ્ચે જે ભણકારા આપણા વાગી રહ્યા છે યુદ્ધના, એ માટે અમારું આરોગ્ય તંત્ર સંપૂર્ણ સજ્જ છે અને એસએસજી હોસ્પિટલ વડોદરા પણ આ માટે સંપૂર્ણ સજ્જ જ છે. હાલમાં અમે ઇમરજન્સી વોર્ડની મુલાકાતે આવ્યા છે, જે અમે જે પણ આવી કોઈ બી પરિસ્થિતિ આવે તો એના માટે એક્સ્ટ્રા વોર્ડ જે તૈયાર કરેલો છે એ હાલમાં અહીંયા એની મુલાકાતે છીએ. આ ઉપરાંત અમારી હોસ્પિટલમાં અમે જરૂર પડે તો વધારે બેડની વ્યવસ્થા કરીએ એવા માટે સજ્જ છીએ. અમારી હોસ્પિટલમાં દવાઓનો પૂરતો જથ્થો હાલમાં છે અને હજુ પણ એમાં જો જરૂર જણાશે તો વધારે જથ્થો જાળવવાની કોશિશ કરીશું. ઓક્સિજનનો જથ્થો પણ અમારા પાસે પર્યાપ્ત માત્રામાં છે અને એમાં પણ અમે વધારો કરવા સક્ષમ છીએ. વૈકલ્પિક વીજળીના ભાગરૂપે અમે જનરેટર્સને એક્ટિવ મોડમાં રાખેલા જ છે. એ માટેના સંપૂર્ણ તૈયારીઓ ચકાસણી થઈ ગયેલ છે અને એ પણ અમે સજ્જ કરી દીધેલું છે. અમારી હોસ્પિટલના તમામ સ્ટાફની અમે રજાઓ રદ કરેલ છે અને બધા સ્ટાફને અમે એલર્ટ મોડ પર રાખેલા છે. આ ઉપરાંત હું જાહેર જનતાને એક અપીલ કરવા માગું છું કે યુદ્ધની પરિસ્થિતિમાં બ્લડની ખાસ વધારે જરૂર પડતી હોય છે, તો રક્તદાન મહાદાનના સંકલ્પને ધ્યાને લઈ લોકો વધુમાં વધુ બ્લડ ડોનેશન કરે એ માટે મારી જાહેર અપીલ છે.
નોંધનીય છે કે ભારત પાકિસ્તાન યુદ્ધના ભણકારા વચ્ચે બાઇટ પછી ફરીથી. નોંધનીય છે કે ભારત પાકિસ્તાન યુદ્ધના ભણકારા વચ્ચે મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલના તમામ તબીબોની રજાઓ રદ કરવામાં આવી છે, જેથી શહેરમાં યુદ્ધને લઈને કોઈપણ પ્રકારની વિકટ પરિસ્થિતિ સર્જાય તો સારવાર માટે મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલ સજ્જ બને.